અરવલ્લી જિલ્લાના અમુક ભ્રષ્ટ અધિકારીઓ અને કર્મચારીઓના પાપે લોકો અનેક સમસ્યાઓ અને સરકારની યોજનાઓના લાભથી વંચિત રહ્યા છે. આવા અધિકારીઓ અને કર્મચારીઓની માનસિકતાના કારણે તંત્રની છબી સામે પણ અનેક સવાલો ઉઠે છે. મેઘરજ ગ્રામ પંચાયતમાં જવાબદારો અમાનવીય અભિગમ અપનાવતા હોવાના મેઘરજ નગરની વયોવૃદ્ધ વિધવા મહિલાના આક્ષેપ કરી રહ્યા છે. મહિલા પોતાને સરકારની આવાસ યોજનાનો લાભ મળે તે માટે મહિલા પોતે સિવિલમાં જઈ દાખલો લાવ્યો. બે વાર મકાન સહાય માટે ફોર્મ ભર્યા છતાં મંજૂર ના થયાના આક્ષેપ કર્યા છે. પંચાયતમાં ધરમના ધક્કા ખાવા છતાં વૃદ્ધ મહિલાની રજૂઆત કોઈ સાંભળવા તૈયાર નથી. વૃદ્ધ મહિલા કેમ હજુ વિકાસશીલ GUJARATમાં આવાસ યોજનાથી વંચિત છે? જો મકાન સહાયથી વૃદ્ધા વંચિત હોય તો તાકીદે મકાન સહાય આપવામાં આવે અને સત્યતા તપાસી જવાબદાર સામે પગલાં લેવામાં આવે તેવી માંગ છે. કારણ કે અત્યંત ગરીબ મહિલાનું ઘર નથી છતાં વેરો વસૂલવા ઉઘરાણી કરવામાં આવે છે. પાણી જેવી મૂળભૂત સુવિધા પણ ન મળતી હોવાને લઈને રીતસર આજીજી કરી વૃદ્ધ મહિલા રડી પડી હોવાનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે.
મારું ઘર ડૉક્ટર વખતનું ભર્યું તે ત્રણ વર્ષે ફેરવ્યું. સિવિલમાંથી હું દાખલા લાવી આખો દન પાડીને એ બી ફેરવ્યું. ફરીથી ફોરમ બી એવું જવા દીધું, ફરીથી ફોરમ ભર્યું, એ બી મારું પાસ થતું નથી. કોઈ ચોપડોમાં, પંચાયતના ચોપડામાં મારું નામ નથી. હું ગરીબ માણસ, વિધવા હું સાહેબ, મારું કોઈ નથી આ દુનિયામાં. તમે છો એ મારા ભગવાન પ્રભુ. સાહેબ, મંદિર બનાવ્યું, મહેનત કરીને સેવા પૂજા કરું, પાણીનો નળ બી નથી મળતો. આ પંચાયત મને બહુ દુઃખી કરે. મારી અરજ વિનંતી હોભરો સાહેબ. હું તમે તપાસ કરો, ફોટા પાડી દો, મારા ઘરની તપાસ કરો અને મારી હાલત જુઓ. તો પછી હું તમને આ વાત એમાં મેં રજૂ કરી. સાહેબ, મને આટલું ઘર કરી આલો, મારી પાસે ખાવા પણ પૈસો નથી એ પ્રમાણે સમાર એટલી બધી પરિસ્થિતિ ખરાબ છે. તે મારી અરજ હોભરો સાહેબ.
કોણ પંચાયતવાળા ધક્કા ખવડાવું?
પંચાયતવાળા ધક્કા ખવડાવવાના. વળી પંચાયતમાં એક, પેલી પંચાયતમાં જો, પેલી પંચાયતમાં જઈએ, એક વળી પંચાયતમાં. આ મારું તો કોઈ હોભરતું નથી.
GDC NEWS સાથે આશીષ વાણંદ, અરવલ્લી.